ધરુ ઉછેરમાં ખાસ કરીને વાતાવરણ અને વરસાદ ખાસ કરીને મોટો ભાગ ભજવતો હોય છે. જ્યારે વરસાદ અનિયમિત હોય અને જો ધરુ બેડ ઉપર કરેલા હોય તો ખાસ કરીને તે નિષ્ફળ જવાની શક્યતા વધી જતી હોય છે. ખદલપુરના એક એવા જ ખેડૂતના ધરુ આ વર્ષે વરસાદના કારણે નિષ્ફળ ગયા છે. જાણીએ.
નામ પટેલ ભીખાભાઈ સદા, જિલ્લો મહેસાણા, તાલુકો જોટાણા.
મહેસાણા, તાલુકો જોટાણા.
આ લગભગ 15 વર્ષથી કરીએ અમે. શરૂઆતમાં તો બધા આમ તો આ જ બધા કરતા હતા, પણ એ બધા સાદી રીતે બેડ ઉપર કરતા હતા. હવે આ બધું નેટ હાઉસમાં કરીએ.
જે બેડ ઉપર રોપા કરો એમાં શું નુકસાનીને શું આવતું?
એમાં ગરમી અને વરસાદ બંને વધારે નડે, મહેનત એમાં વધારે પડતી.
ઓકે, આ સ્ટ્રક્ચર આવ્યું એના પછી આમ શું ફાયદો થાય છે?
એમાં ફાયદો એક આ જર્મિનેશન થોડું વધારે મળે, મહેનત થોડીક ઓછી પડે.
ઓકે, આપણે આ વર્ષે જો કહીએ તમારા વેચાણની સ્થિતિ, તો વરસાદના લીધે કઈ રીતની પરિસ્થિતિ સર્જાઈ છે આમ?
વરસાદના લીધે તો હવે અમારે તો નુકસાન જ છે, બીજા લોકોને ગમે તે હોય. વરસાદે લેટ પડી ગયો, અનિયમિત વરસાદ.
અચ્છા.
કારણો બધા ઘણા છે એમાં.
આ
વાવેતર ઓછું, એ લગભગ 4 લાખ જેવા.
વિષ્ણુજી રાવતાજી, તાલુકો જોટાણા, જિલ્લો મહેસાણા.
આપણે
હાલ તો ટામેટી છે, મરચી છે, રીંગણ, કુબી, ફુલાવર, મરચી, અજારીગલ વગેરે.
હજારી
આ કરીને આવે, પછી ફરતા એરિયાના બધા આવે. અંબાસન છે,
લોકલ બધાય આવે આજુબાજુના,
પાસળિયા છે, મોદીપુર, ખંડેરાપુરા, વામજ, શીલજ વગેરેના તમામ બધા આવે.
50-60 કિલોમીટર આજુબાજુના.
વરસાદના હિસાબે માલ તૈયાર થાય પછી મોટો થાય પછી ના આવે તો નુકસાન પડે.
વરસાદ ના આવે એટલે નુકસાન ભાઈ.
ઓકે, આપણે જે તમે 12 રોપા કરો છો એમાં તમારે નુકસાન શું પડે છે ટૂંકમાં?
જર્મિનેશન ના
નુકસાન એટલે જમીનને શું ઓછું મળે. જેવા 3000 સીડ આવે ને એમાં 1500 1200 જેવા સીડ મળે જમીનમાં.
એટલા રોપા મળે.
એક રોપા જે રોપા અલગ અલગ હોય શું ભાવે વેચાણ થતું હોય છે આમ?
ભાવમાં રોપવામાં કોઈ એવું નક્કી નહીં. રૂપિયામાં જાય, 50 પૈસામાં જાય, 60 પૈસામાં જાય, અલગ અલગ ભાવથી જાય.
70નું
ઓકે.
જેવી ગરાકી જેવો સમય.
દેશીને તો વાવેતર નદાસા છે, ઉઘરોજ છે, એ સાઈડ થાય વાવેતર. ઓછું થઈ ગયું વાવેતર હવે.
અમારે હાલ અહીંયા ઓછું થઈ ગયું, બીજા ફટ્ટા ગામડામાં આજુબાજુમાં ચાલુ છે.
બધા હાઇબ્રિડ ઉપર વળી ગયા હવે.
બધા હાઇબ્રિડ બિયારણ પર જતા રહ્યા.
ઓકે, એટલે પહેલાં અહીંયા આગળ એ મરચાના રોપા થતા ખરા?
હા હા, અમે જ બનાવતા હતા.
મરચાં થતા.
અમે આ સાદી રીતે આ બેડ ઉપર, સાદા બેડ ઉપર જ બનાવતા, જમીન ઉપર બનાવતા.
ઓકે,
એ તો ક્યારામાં બનાવતા, આખા વીઘે વીઘા, બબે વીઘા, ત્રણ વીઘા એવી રીતે બનાવતા.
એમાં તમને શું ઉત્પાદન મળતું આમ?
એમાં મળે, પણ એમાં ખર્ચો પાવ નેદવાનું ને એ બધું વધારે પડે. રોજે રોજ પાવા પડે એ દરોને. ઉનાળા મળી જાય 2-4 લાખ રૂપિયા.